સુરતના લિંબાયત વિસ્તારમાં ઘરફોડ ચોરીની ઘટના સામે આવી હતી. અંબાનગર ખાતે થયેલી આ ચોરીમાં ચોરે સોના ચાંદીના દાગીના સહિત દસ લાખથી વધુનો મુદ્દામાલ ચોરી કરી લીધો હતો. પરંતુ લિંબાયત પોલીસે પ્રશંસનીય કામગીરી કરીને ગણતરીના કલાકોમાં જ ચોરીનો ભેદ ઉકેલીને આરોપીને ઝડપી લીધો છે. આ સમગ્ર ઘટનામાં પોલીસ ઇન્સ્પેક્ટર કામડિયા સાહેબે અલગ અલગ ટીમો બનાવીને ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. લિંબાયત વિસ્તારમાં આવેલા અંબાનગર ખાતે એક પરિવારના ઘરમાં ઘરફોડ ચોરીની ઘટના બની હતી. ચોરે પહેલા વિસ્તારમાં રેકી કરી અને ઘરના દરવાજે તાળું લાગેલું જોઈને બારી મારફતે ઘરમાં પ્રવેશ કર્યો હતો. પરિવારના સભ્યો ઘર નજીક એક લગ્ન પ્રસંગમાં ગયા હતા અને પ્રસંગ પતાવી ઘરે પરત ફરતા ઘરના દરવાજા તથા તિજોરી ખુલ્લી જોવા મળી હતી. તિજોરી ખુલ્લી જોઈને ઘર માલિક હેરાન પરેશાન થયો અને તાત્કાલિક લિંબાયત પોલીસને ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મળતા જ લિંબાયત પોલીસ ઇન્સ્પેક્ટર કામડિયા સાહેબે પોતાની પોલીસની અલગ અલગ ટીમો બનાવી હતી અને ચોરને પકડી પાડવા માટે કડક સૂચનાઓ આપી હતી. લિંબાયત પોલીસે ઝડપી કાર્યવાહી કરી સોના ચાંદીના દાગીના સહિત દસ લાખથી વધુનો મુદ્દામાલ સાથે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી લીધો. પોલીસે આરોપીની કબજામાં લઈને વધુ પૂછપરછ અને તપાસ હાથ ધરી છે.
અ, લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘરફોડ ચોરી અ, દાખલ થયેલી હતી અને અ, જેમાં અ, સોનાના અને ચાંદીના ઘરેણાં અને મોબાઈલ ફોન સાથે આશરે દસેક લાખ રૂપિયાનો મુદ્દામાલની ચોરી થઈ હતી. જેમાં ઘર માલિક છે એ પોતે ઘર બંધ કરી અને અ, લગ્નમાં ગયેલ હતા. એ વખતે રેકી કરી અને જે આરોપી છે માવિયા સન ઓફ મુસ્તાક, અ, જેની ઉંમર ઓગણત્રીસ વર્ષ છે, જે છૂટક મૂટક મજૂરી કામ કરે છે, જે શાહપુર સોસાયટી ગલી નંબર ત્રણ અને લિંબાયતમાં અ, સુરત શહેરમાં રહે છે. મૂળ એ અ, મૂળ ગામ ઇસ્લામપુરા, તાલુકો ધુલિયા અને જિલ્લો જલગાંવના છે. અ, જે આરોપી છે એ અગાઉ પણ આવી ઘરફોડ ચોરી અ, એના વિરુદ્ધમાં અ, દાખલ થયેલી છે અ, લિંબાયત પોલીસ સ્ટેશનમાં અને અન્ય પોલીસ સ્ટેશનમાં. અ, પોતે જામીન પર હતો અને જ્યારે રેકી કરી અને ખબર પડી કે આ ઘર બંધ છે ત્યારે એણે અ, રાત્રિ દરમિયાન ઘરફોડ કરી હતી, જેમાં આશરે દસેક લાખનો અ, સોનાના દાગીના અને ચાંદીના દાગીનાનો મુદ્દામાલ હતો. અ, અ, લિંબાયત પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફ તરફથી અ, કામગીરીના અંતે આરોપીને પણ અમે ઝડપી લીધેલ છે અને તમામ મુદ્દામાલ અમે રિકવર કરેલ છે.
જે આરોપી છે તે પરિચિત હતો જગ્યાથી કે જે પ્રમાણે?
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ રહે છે, એટલે અ, એ આજુબાજુના વિસ્તારમાં જ્યારે અ, ફરતો હતો અને રેકી કરતો હતો ત્યારે એને ખ્યાલ આવ્યો કે એ વિસ્તારમાં જ આ ઘર બંધ છે, એટલે એણે બંધ ઘરને ટાર્ગેટ કર્યું હતું અને આ રીતે રાત્રે એણે ઘરફોડ કરી હતી.
જી મેમ, એ બારીમાંથી ચોર છે તે ઘરમાં પ્રવેશ્યો હતો એવું માહિતી મળી છે.
હા, એટલે એણે રેકી કરી હતી અને કઈ રીતે ઘરમાં પ્રવેશ કરી શકાય એ અ, એ રેકીના અંતે એણે એવું નક્કી કર્યું કે આ વલ્નરેબલ જગ્યા છે કે જ્યાંથી અ, તોડી અને અ, ઘરમાં પ્રવેશ કરી શકાય એમ છે, તો ત્યાંથી એણે પ્રવેશ કર્યો અને આ રીતે એણે અ, તમામ સોના ચાંદીના દાગીના સાથે દસ લાખનો મુદ્દામાલ ચોરી કર્યો હતો અને અમે તમામ મુદ્દામાલ સાથે આરોપીને પણ અ, ઝડપી પાડેલ છે અને મુદ્દામાલ પણ રિકવર કરેલ છે.
મારે કોઈ ગુનો.
હા, આરોપીનો ગુ- ગુનાહિત ઇતિહાસ છે. ઓલરેડી આ ઘરફોડ ચોરીનો જ આરોપી છે, જે એના અગાઉ એના વિરુદ્ધમાં બે ગુના દાખલ થયેલા છે અને અત્યારે જામીન પર છે.
मेरा नाम परवेज अख्तर अंसारी, मैं अम्बानगर रहता हूँ। मैं वहाँ से क्या नाम है फंक्शन में गया था ओमनगर, वहाँ फंक्शन था। यहाँ पे मैं साढ़े आठ बजे आया, साढ़े आठ बजे आया तो यहाँ पे घर में खोल के देखा तो सब टूटा फूटा पड़ा हुआ था। पूरा अलमारी का क्या नाम है सब पूरा लॉकर टूटा हुआ था, एक सामान भी मिला नहीं। सब उधर चोर चोर आया, उधर से चोर आया, सब सामान लेके गया खिड़की तोड़ कर। तुरंत मैंने लिंबायत पुलिस स्टेशन फोन की, वो सब अब क्या नाम है स्टाफ ले आए, सब तुरंत चेक किए, चेक करके सब पूरा एफ I R के लिस्ट बनाए, लिस्ट बना के लेके फिर दो दिन के बाद आरोपी के पकड़ लिया। आरोपी के पकड़ के फिर बहुत अच्छा वो सब काम किए। सब बहुत बहुत धन्यवाद उसका, पुलिस वाले का। सामान मेरा जो मिल गया है, अभी मेरे पास नहीं आया सर, दो दिन में वो भी आ जाएगा। सब बुला के मेरे को दिखाया, पूरा लॉकर सब तोड़ दिया सर।
कितने की चोरी थी और क्या क्या गया?
ये सामान में मेरा गले का हार था, सोने के बिस्किट के, फिर भी आठ नौ लाख की चोरी हुई सर। उसमें थोड़ा पैसे थे, पंद्रह पंद्रह सौ रुपये, ज़्यादा पैसे नहीं थे। गले के बच, वो क्या नाम है बच्चे के थोड़े पैसे वैसे थे उसमें, वो भी गए, वो सब चोरी हुआ सर, पूरा सब तोड़ डाल दिया सर।
અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.